નમસ્કાર ખેડૂત મિત્રો, આજે એક આપણે ભાર ખેંચવા માટે આપણે એક લોખંડનું આવી રીતનું એક ગાડું બનાવ્યું છે. રેંકડી કહેવી તો ભલે, ગાડું કહો તો ભલે, આવી રીતનું એક બનાવ્યું છે. આમાં શું છે કે આપણે કોઈ બેરલ લઈ જવું, ગૌમૂત્રનું બેરલ લઈ જવું હોય તો સીધું એની અંદર ચડાવી દેવાનું. અને બીજામાં તમારે યુઝ કરવું હોય, માનો કે છાણ વાસી દઉં કે એવું કંઈ તમારે યુઝ કરવું હોય તો આના માટે મેં એક અલગ પીપળાનું બનાવ્યું છે. કારણ કે આને ઓલી જે આપણે ઉપર બનાવે છે જે લારી લોખંડની, એ નથી બનાવી, કારણ કે એ તો ફિટ કર્યા પછી નીકળે ને આને કાઢી તો નીકળી જાય, એટલા માટે એક સિસ્ટમવાળું બનાવ્યું છે. હવે બનાવવા માટે એક ઊભો પાઇપ, મેં ત્રણનો પાઇપ નાખ્યો છે. આ ત્રણનો પાઇપ નાખ્યો મેં 3 ફૂટ ને 4 ઇંચ જેવો, વચમાં એક સીધો પાઇપ. પછી આ બાજુથી આ સુધી 10 ઇંચ, આ બાજુ 10 ઇંચ. પછી આ પાયા જે તમારે અનુકૂળતા હોય, તમારે જેટલું ઊંચું કરવું હોય એટલા પાયા બનાવી નાખવાના. પછી અહીંયાથી આપણે આ બે પાઇપ લગાડી દેવાના અને આ ધૂંહરી ઝાલવા માટે, ખેંચવા માટે. હવે આપણે આની અંદર જે મેં બીજું એક છાણ વાસદું કરવું હોય કે એવું કંઈક બીજું વેવવું હોય, કોઈ છાણ છે, કોઈ કૂચો છે કે કોઈ થોડી જાય કોઈ રીત લાવવું હોય, ગમે એવું ટૂંકમાં વજનવાળી વસ્તુ લાવવી હોય તો એના માટે આ એક આખું બેરલ હતું. હા, આખું બેરલ હતું આમ આવી રીતે. એના મેં બે ભાગ કરી નાખ્યા, બે ભાગ એટલે એક ભાગ પીળો દેવાનો, બે બનાવવા હોય તો એકમાંથી બે કરો એટલે બે ગાડી બની, પણ આપણે એક હોય તો થઈ પડે. પછી આ પાછળનો ભાગ કાઢી નાખેલો જો, એના બાજુ પાછળ આમ ફિટ કરવાનું આવી રીતે. પછી બે આવી રીતના બોલ લગાડી દેવાના છે. તો અને આ રીતે બોલ મારી દો એટલે પછી આગુ પાછું ન થાય. ખોલવું હોય તો ખાલી બે જ બોલ ખોલવાના એટલે તમારી ગાડી આખી છૂટી. બીજું ગમે વેવવું હોય તો બોલ કાઢી લો એટલે પછી બીજું તમે વેવવું હોય તો વેવી શકો. આ બે બોલ લગાડી દેવાના છે. પછી તમારે કોઈ ઉપાધિ જ નહીં, ગમે ત્યાં હેરફેર કરવી હોય, ગાય હાટું, બળદ, ભેંસ, પશુ હાટું નિરણ વેવવી હોય તો પણ આની અંદરથી લાવી શકાય. કમસે કમ 15 મણ, 15-17 મણ જેવું વજન આ ખેંચી લાવે માણસને, તો આપણે એકલા માણસથી ન આ થઈ શકે. 15-17 મણ વજન લાવવું હોય તો આપણને કોઈ વધારે તકલીફ નથી પડતી, આરામથી ખેંચીને હાલી આવી એકલો હોય તોય. આવી રીતના બે બોલ લગાડી દો એટલે કમ્પ્લીટ.
આ રીતે બનાવ્યું છે. આ રીતે ખેંચી અને ચલાવવાનું આવે છે. જે આપણે પતરાનું બનાવીએ તો અમુક ટાઈમે પાણીથી પલળે એટલે પડી જાય અને આને એ પ્રશ્ન રહેતો નથી. આ પાઇપ છે અને કલર લગાડી દેવાનો, કલર મારી દેવો એટલે કમ્પ્લીટ થઈ જાય. આ ટાયર છે, ટાયર ચાઇનાના એક આવે છે અને આ ટીવીએસના છે. જો ચાઇનાના ટાયર નાખવા હોય તો એકના 700 રૂપિયા થાય, એમાં બધું આવી ગયું. એટલે મતલબ આ એક એનો હબ નો આવે, આ પ્લેટ અને ટાયર ચાઇનાનું લેવો 700 રૂપિયામાં આવે. મેં આ ટીવીએસના લીધા છે એટલે 1400નું એક આવ્યું. હબ અલગ 300નો હબ આવે, પછી 350નો. મેં આમાં 350ના હબ નાખ્યા છે. અને ટોટલ ખર્ચો ગણું તો આમાં 900 રૂપિયાનું આ પીપળું થાય. પછી બે ટાયરના થઈને 14 દુ 28 ને 28 ને 3400 જેવું ટાયરનું ને હબના ખર્ચો થાય છે. પછી એમાં પાઇપ તો મારી પાસે પડ્યો હતો એટલે એનો તો કોઈ એસ્ટિમેટ નથી કાઢ્યું, કારણ કે મારી પાસે પડ્યો હતો. પણ અંદાજે આમ માની લો ને તો 5-7 કિલા જેવો કે 8 કિલા જેવો આમાં પાઇપ વપરાણો છે. ટૂંકમાં 10 કિલામાં બધું આવી ગયું, 10 કિલોમાં બીજો વજન બધો 10 કિલોમાં આવી ગયું. એટલે અંદાજે મારા અંદાજ મુજબ 5,000 રૂપિયાની અંદર તૈયાર થઈ જાય આ ગાડી. અને ચાઇનાનું બનાવવું હોય ટાયર નાખીને તો આ રીતનું બનાવવું હોય, ચાઇનાનું બધી વસ્તુ આ રીતની, અને ટાયર ખાલી ચાઇનાના નાખવા હોય તો આના ટાયરના ખાલી અડધા એક ટાયરના પૈસા નીકળે ટૂંકમાં. આ બે ટાયર આવે, એક ટાયર આવે એટલી કિંમતમાં ઓલા બે આવી જાય. એટલે આ રીતનું જો બનાવવું હોય તો એટલો ખર્ચો લાગે, અને ઓલું જો બનાવવું હોય તો 1400 રૂપિયા જેવો ઓછો ખર્ચો લાગે ટૂંકમાં. અને કામ કરવામાં બહુ સરળતા રહે છે. હવે અત્યારે હજુ આ લાઇટ વહી ગઈ છે એટલે નથી બનાવી ગયો. હવે કાંઈક જાજુ બાકી નથી. અહીં આ જે પાઇપ નાખેલો છે આની અંદર એક ગોળ પાઇપ બીજો પાતળો નાખી અને આની અંદર આપણે જે ટેકો કે ઊંટડો એ અહીંયા હજુ બનાવવાનો બાકી છે. કમ્પ્લીટ થઈ ગયો, કાંઈ હોલ પાડી અને આની અંદર પાઇપ ખાલી નાખવાનો છે. પછી આપણે ગમે ત્યાં લઈ જવું હોય તો આપણે કોઈ પણ જગ્યાએ ઊભું રાખવું હોય તો એને આમ નીચે મૂકી અને ટેકો મારી દેવાનો, ખીલો ભરાઈ દો એટલે એના આધારે ઊભું રહી જાય. પછી ભરીને અહીંથી ખેંચવાનું આવે છે. પણ બહુ મજા આવે છે. જોઈ લો, સરસ મજાનું બની ગયું છે. એટલે આપણે ગૌમૂત્ર કે એવું કંઈ વાવવું હોય, આ એક જગ્યાએ બીજી જગ્યાએ વાડીમાં ગમે ત્યાં લઈ જવું હોય, પાદરું પીપળું ગૌમૂત્રનું લઈ જવું હોય તો પણ આની અંદર આવડું આ કાઢી લેવાનું અને પાદરું પીપળું ચડાવી દો એટલે આરામથી આખું પીપળું આ ખેંચી જાય છે.
આ રીતે બનાવી અને આપણે આપણા ખેતીવાડીના કોઈ પણ કામમાં સરળતાપૂર્વક આને આપણે ઉપયોગમાં લઈ શકીએ છીએ. આ રીતનું બનાવ્યું છે. નમસ્કાર. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.